આ લાગુ છું ખાંડ, જેટલી છીણ છે ને એટલી જ ખાંડ લેશું આપણે. અને એટલો લીધો છે માવો. સુધી તો જો આપણો ટોપરા પાક મસ્ત થઈ ગયો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ અને જય જલારામ, જય માતાજી, જય ઠાકરધણી અને જય દ્વારકાધીશ. મિત્રો, ઓમ નમો શિવાય અને હરિઓમ. મિત્રો, વાગી ગયા છે દસ. ફટાફટ નીકળું ઓફિસે જવા માટે. એવી તબિયત થોડીક નરમ ગરમ થઈ જાય છે કે એમ થાય જાઉં કે ન જાઉં ઓફિસે, પણ જવું પડશે. વિચાર તો નહીં જાઉં એમ કરીને, પણ પછી ફટાફટ હવે નીકળું. તૈયારી કરી લીધી. રોજ રાતના બાર વાગે એવું થાય, કાંઈક ને કાંઈક કરી વિડીયો એડિટ કરું, બનાવું, પેલો વિડીયો બનાવું પછી વિડીયો કરું. ચાલો મિત્રો, અત્યારે હવે સમય થઈ ગયો છે દસ વાગ્યાનો ટાઈમ છે મારો ઓફિસનો, દસથી છનો, દસ ઘરે વાગે છે. જલ્દી જલ્દી નીકળું, આવીને પછી જોશું વિડીયો એડિટ કરશું કેમ કરશું. આજે ભાઈ પણ આવવાના સમાચાર છે, પણ ક્યારે આવે છે કઈ જાઉં છું, વહેલા આવે તો કંઈક ફોન કરજો તો કંઈક જોશું. તો મિત્રો, વાગ્યા છે સાંજના સાડા છ. ઘરે આવી છું. ઘરે આવી તો ભાઈ આવ્યા છે મારા. રક્ષાબંધન તો પૂરી થઈ ગઈ ને ત્રણેક દિવસ થઈ ગયા, ચાર દિવસ થયા, આજે ચોથો દિવસ છે. પણ હજી આસપાસ રાખડી બંધાય, બે દિવસ આ ગોત્રીએ બાંધીને બે દિવસ પાછળે બાંધીએ, બરાબર ને? તો આ ભાઈ પહેલાંય તમને બતાવ્યા હતા, મારા ભાઈ છે રમેશભાઈ, સુરતથી આવ્યા છે. તો જો રાખડી બાંધી અને એનું ભાગ્ય કેવું છે કે નેપાળથી પશુપતિનાથથી રક્ષા પોટલી આવી હતી મારા માટે. ભગવાનને કહી કે મારા ભાઈની રક્ષા કરે, મારે બદલે હું એને બાંધી દઉં, કારણ કે મારા નણંદે મારી રક્ષા બાંધી છે. આ રક્ષા પોટલી મારી બેનપણી મારી માટે લઈ આવી હતી. હવે હું એનાથી જ મારા ભાઈની રક્ષા કરી દઉં, કારણ કે રક્ષાબંધન પતી ગયું છે એટલે આપણે રાખડી માટે વિચાર્યું પણ ન હોય, બરાબર ને? ઓફિસથી આવીને ભાઈ દેખાણા એટલે વિચાર કરે હલો રાખડી બાંધી દઉં. મારી નણંદો એમાંથી તમને વિડીયો આપ્યો હતો ને, મારા ભાઈની બાંધલ ત્યાં વિડીયો નહોતો દેખાણો, એટલે ભાઈ ભગવાને મૂક્યા કે જા ત્યાં. આનો શ્લોક છે, પછી તમને બોલીને બતાવું છું કયો શ્લોક. ખાઈ જાઓ, ખાઈ જાઓ. શું આશીર્વાદ કરવાનું? મુંબઈથી ધરમસિંહ પટેલે આ શ્લોક બોલીને લખીને મોકલ્યો છે કમેન્ટમાં. મને આવડે એવો હું બોલું છું.
જે યેન ભદ્રો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ રક્ષે માચલ માચલ. આ આવડે એવું આપણે આગું કરીએ, બરાબર ને? ભાઈને રક્ષા યાચીએ. બીની બાંધે ભૈયાજીને અમર રાખડી રે. આમ તો કુંતાનું ગીત છે, કુંતા બાંધે અભિમન્યુને અમર રાખડી રે, ડરસે દુશ્મન દેખી તારી આંખડી રે. તો આ છે આપણી રક્ષા પોટલી. એ દેવાનું ન હોય નાના, હમણાં દઈ ગયા હતા. રાખડીની આપણી વિધિ પૂરી થઈ ગઈ હતી, બહેનોને જે દેવાની હોય ને દક્ષિણા લઈ લીધી હતી, એટલે કહું છું દેવાનું ન હોય. અષાઢી બીજ પર બાપ દીકરો બે આવ્યા હતા ને ત્યારે મેં આ રાખડી પણ આપી દીધી હતી એમને, તમે ત્યાં બાંધી લેજો. આ તો અચાનક એમનું આવવાનું થયું એટલે આ મને લાભ મળી રહ્યો છે. ચાલો ભાઈને નીકળવું છે, આઠ વાગ્યાની ટ્રેન છે, પોણા સાત થાય છે, એટલે ફટાફટ જમવાનું કરવું તૈયાર અને પછી જમીને નીકળી જાય. સાતમ આઠમ કેવી બની તમને બતાવીને ખવડાવી.
મોડું થશે, સાત વાગવા આવ્યા.
હા, સમયસર પહોંચવું હોય ને તો થાય એમ.
મોડું.
ચાલો જમવા માટે ભાઈ કહે છે મને મોડું થાય છે, એટલે આપણે કાયમ કહીએ છીએ કે સમયસર પહોંચવું છે, એ કહે છે મોડું થાય છે. તો અમારે અહીંયા સાતમ લાડવા મોહનથાળ ના પાડે છે. તમને ઠંડી થાળીમાં બતાવી ને આગળ લાડવા લાડવા ને મોહનથાળ ને એ ના પાડે છે, એટલે આપણે પૂરી, મીઠા થેપલા, ખીચડી, કાંદું, અથાણું, હજી રોટલી છે પણ ઉપાડો જલ્દી. આ ખાખરા ખાવ, એ ભારે લાગે તો ખાખરા ખાવ, ખાખરા ખાવ. હાલો જલ્દી જલ્દી જમી લઈએ અને સમયસર ભાઈને મૂકી મૂકી આવી. એ કહે છે કે મોડું થાય છે, એટલે હું કહું છું સમયસર જવું છે. આ ફરક છે અમારો. હે
ચલો, અત્યારે સાતમ આઠમને તહેવાર ચાલુ છે. સાંજ પડે ને અમારો સવાર થાય એવો તાલ છે, કારણ કે દિવસ નહીં સર્વિસે જાય, સાંજે આવે સાડા છ ખન વાગે આવે, એના પછી જમવાનું બનાવવું પડે, પછી સાતમ આઠમની તૈયારી કરવી પડે. તો પૂરી, મીઠી પૂરી, બે ત્રણ જાતની પૂરીઓ, એ બધું બનાવવાનું. એટલે રાતે અમારા સમજા મોડું થતી જાય દરરોજ. જમીન પછી બીજી સાતમ આઠમ તૈયાર કર્યું. આજે કાંઈક બનાવે છે, શું બનાવે છે? હું ગયો તો આજે રમેશ મામાને રેલવે સ્ટેશન મૂકવા, કચ્છ એક્સપ્રેસમાં જવાના હતા સુરત, મૂકીને આવ્યો. તો હવે આ લોકો તો વળી કાંઈક નવી ચાલુ હોય, શું બનાવે છે, બનાવવાનું ચાલુ જ છે. એકલા હાથે બધું કરવું ને, હું તો હેલ્પ કેટલી કરી શકું, કરી કર્યું તો હોય બધું એને જ કરવાનું, આપણે હેલ્પ કેટલી કરવાની થાય એટલી. બાકી રોજનું છે નિત્યક્રમ થઈ ગયું છે. હમણાં બે ત્રણ દિવસ એવું થઈ ગયું, સાંજ થાય ને સવાર જાગ થાય અમારી,
રાત પડે ને મારો દિવસ ઉગે એવું જ કામ થઈ ગયું.
એવું છે. આ જુઓ હવે અત્યારે શું બનાવે છે?
મમરા નાસ્તો, મમરા વઘાર લઈ નાસ્તો
મમરા છે, નાસ્તા મમરા ખપે એમ.
બધું હોય ને મમરા ન હોય તો અધૂરું લાગે એવું થાય, સમજે?
હમ
ગાંઠિયા છે. ઠંડી થાળીનો વિડીયો આપે ને એમાં તમને મમરા ના બતાવ્યા, ગાંઠિયા ના બતાવ્યા, પણ ગાંઠિયા લુડવાના આવી ગયા છે. ગામડાથી મોહનથાળ ને જેમ લાડુ આવે ને એમ
હમ
ઓલા શું કહેવાય ગાંઠિયા પણ આવી ગયા છે.
લુડવાના ગાંઠિયા હોય.
ત્યાં પૌવા તળાઈ ગયા અને અહીંયા જો બધો મસાલો તૈયાર કરી રાખ્યો છે.
બીજું જોઈએ હજી શું શું આઈટમ બને છે. હજી બે ત્રણ આઈટમ કાલે હજી એક દિવસ લાગી જશે. કંઈક દિવસના નોકરી કરવા જવું પડે એટલે પછી સાંજે જ ગાય રાખવી પડે છે.
રોજ કેટલી રજાઓ થાય, પછી પાટોત્સવની રજાઓ કર્યું, આ મહિને લગભગ છ સાત રજાઓ મેં કરી નાખ્યું. સ્વામીને મોડી તો રજાઓ ન મળે ને ઓફિસથી, એ માપની રજાઓ મળે.
એક એક ક્યારેક ક્યારેક વળી તબિયત બગડી જાય એ તકલીફ થાય, બધું
આજ આજ આખો દિવસ મજા નથી આવી, જો અવાજ ફરી ગયો છે તોય હિંમત આવી ગઈ, હેલો કરી લઉં.
તડકો છાંયડો એ બધામાં એ એક જ હોય. આપણે બદલીએ કે તડકો તો આમ થાય, એ કોઈ દિવસ નારી શક્તિ સલામ છે એમ તો હકીકતમાં જોવું પડે.
ચાલો બનાવી લઈએ આ, પછી હવે ટોપરા પાક બનાવીશ તો બતાવીશ. હવે જોઉં કેટલી હિંમત હાલે છે. સાડા નવ થઈ ગયા છે, પછી આ કઈ ફ્રી થાઉં છું, હવે ફ્રી થઈશ તો ટોપરા પાક આજ બનશે, નહીં તો પછી કાલે જોશું.
થઈ ગયા તૈયાર.
કેટલા મમરા ખાઈ જતા શું ગમેલા ભરી ભરીને, પણ છેલ્લા બે મહિનામાં નથી વઘાર્યા, નહીં તો મહિને દી પંદર દિવસે ચાલુ જ હોય. મેં કીધું અનિલ આવશે એટલે એને સૂકી ભેલ ભાવે અને નોર્મલ ભેલ જે બનાવી આપે, ભીની ભેલ એ ભાવે, એટલે મેં મમરા વઘારેલ તૈયાર હોય તો થઈ જાય ને. હમણાં તો પૂરીઓ ગરમી હોય, ગરમી
ભેળ બને મસ્ત બરાબર.
એટલે બધું સાતમ આઠમ હોય એટલે બધું સેવ ગાંઠિયા બધું જ મળી રહે ઘરમાં. એટલે કીધું બનાવી જ નાખી, રાત ભલે જાગવી પડે, છોકરા આવે ને એનો આનંદ ઘણો હોય મનથી. હે
હમ ભલે લે.
મિત્રો, ગઈકાલે વિડીયો સાંજે પછી પૂરોય ન કર્યો, મમરા વઘારે સાફ કર્યો, સાડા બારે કાલે થઈ ગયો, પછી સુઈ જવા દો, ફરી વિડીયો કરી. આજે સવારે ઉતાવળમાં ગયા એટલે શરૂઆત ન કરી. અત્યારે સાડા છ થયા છે, પહોંચ્યા છીએ ઘરે. હવે વિડીયોની શરૂઆત કરું તો પેલો સુવિચાર લઈ લઉં, બે દિવસનો વિડીયો ભેગો કરશું. હવે હમણાં જ બનાવવો છે મોહનથાળ. મોહનથાળ તો તૈયાર આવ્યો છે, હમણાં જ બનાવવો છે ટોપરા પાક, ચટણી, રાબ અને શાક, એટલું બનાવી લઈશ નહીં થશે તો એ મંડું પહેલાં એમ થયું સુવિચાર લઈ લઉં ને પછી જ આગળ વધી જેટલી કામગીરી થશે તમને બતાવાશે એટલું બતાવશું. કદાચ આજ પાછી અગિયાર વાગ્યા પહેલાં પૂરું કરવું પડશે, ચૂલો ઠારવો પડશે. હે ચાલો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એમ કહી શકાય કે દિલ જીતવાનું મકસદ રાખવું જોઈએ. આ બધું કરું છું, મને એમ થાય છે કાલે છોકરા આવશે ને કરવું છે ને એમની માટે, તો શું કામ આ બધું કરીએ તો એક દિલ જીતી શકાય લોકોનું. એટલે આપણે મકસદ પર દિલ જીતવાનું રાખવાનું, કોઈનું દિલ જીતવાનું મકસદ રાખીએ તો સારું છે. દુનિયા જીતીને તો સિકંદરે ખાલી હાથે હાલ્યા ગયા છે. સિકંદર આખી દુનિયા જીતી શક્યા પણ ભેગું કાંઈ ન લઈ શક્યા, એટલે જ એને નનામીમાં હાથ બારે રાખ્યા કે હું ખાલી હાથે જઈ રહ્યો છું. એટલે હું એવું વિચારું છું કે કોઈના દિલ જીતશું તો એ પાછળ યાદ રાખશે, ગમે એ દીકરા દીકરી કે સંતાન હોય તોય ભલે, અને આજુબાજુ અડોશી પડોશી હોય તોય ભલે, બરાબર. અને બાકી તો એક વિશેષ કહેવત એવી છે કે જે લોકોની કદર કરે છે ને એને બે કદરી લોકો બહુ પડે છે. એની કદર કરે કે ના કરે, ઘણી આમ કદર કરવાવાળા લોકો છે, અનુભવી પણ છે, એ બધાની કદર કરશે, પણ એની કદર થાય કે ન થાય એ કાંઈ નક્કી નથી હોતું. પણ આપણે દિલ જીતવાના મકસદ સાથે આગળ વધી રહ્યા છીએ. ચાલો હવે મળીએ રસોડામાં, પછી જે કાંઈ થાય તમને બતાવતા જઈએ, બરાબર ને? રોજ જાગી જાગી થોડુંક જઈએ ને થોડોક અવાજ પર અસર પડી છે, સમજ્યા છે?
આજે હવે શું બનાવવાનું છે વળી?
સાડા છ ઘરે આવી ગઈ હતી ને સાડા સાત થાય છે. હું બટેટાનું શાક બનાવી લીધું, સૂકી ભાજીનું, ચટણીની તૈયારી કરું છું. ઘઉંની રાબ માટે અહીંયા મેં ફાડા પલાળી રાખ્યા છે. ઘઉંના ફાડા એ તમને બતાવું કઈ રીતે રાંધે. ને અહીં ટોપરા પાક બનાવી લઉં. તો જો અહીં છીણ લીધી છે, એને થોડીક શેકી લઈશ. એમાં નાખું છું ખાંડ, જેટલી છીણ છે ને એટલી જ ખાંડ લઈશું આપણે. અને એટલો લીધો છે માવો. ખાંડ પલળે એટલું પાણી નાખવાનું આપણે. આમ છે પલળી ગયો, પછી પાણી આપણે વાળવું એટલે ટાઈમ લાગે. આ બાજુ ગેસ પર હું થઈ મૂકી દઉં ગરમ થવા માટે. સહેજ ગળવા મૂકીએ, ધીમે ધીમે હલાવશું. હમણાં થોડું થોડું ગળવા દઈ દઈએ ધીમા તપે. અને આ બાજુ આને હું શેકી લઉં, જલ્દી થઈ જાય બંને સાથે કરીને. અને થોડુંક જ શેકવું પડશે, તાકી ચોમાસાની સિઝન છે, થોડીક ભીનાશ હોય તો નીકળી જાય, આમ થોડુંક આમ ખાવાની મજા આવે. કાંઈ સ્મેલ હોય તો પણ નીકળી જાય, ચોમાસું છે ને એટલે. શિયાળાની આ છીણને ન શેકીએ તોય ચાલે. હવે આ શેકાઈ ગયું છે, ધીમા તપે બે ત્રણ મિનિટ જ શેકી, સરસ થઈ ગયું. અને આ બાજુ ત્યાં સુધી આપણે ચાસણી જોઈ લઈએ. કોપરા પાક તો જરાવારમાં થઈ જાય. બે આ છે ને એને એક તારી ચાસણી બનાવવાની છે, હજી એકદમ ગળ્યો નથી. ખાંડ ગળી જાય ને ત્યાં સુધી એને હલાવીને પછી એની અંદર કેસરના ચાર પાંચ તાતણા નાખી દઈએ. એટલે આપણે કેસર નાખી દઈશું અંદર, કલર આવી જાય ને ખાવાનું પણ સરસ લાગે ને, એનો ટેસ્ટ પણ કેસરનો આવે. હવે આને હલાવશું કેસરને.
જો આપણી ચાસણી આમ જોઈ લઈશું જરાક, હજુ સરસ તાર થાય છે, થઈ ગઈ છે ચાસણી. ગેસ એકદમ ધીમો કરી નાખીશ, કારણ કે માવો હવે નાખીશ એટલે. અત્યારે ગેસને હું બંધ કરી દઈશ, જરૂર પડશે તો પછી કરી દઈશું, કારણ કે ચાસણી આપણી તૈયાર થઈ જવા આવી છે એટલે. ત્યાં સુધી જો આ બાજુ થાળી પણ મેં ગ્રીસ કરીને રાખી છે ઠલાવવા માટે. એક રસ થઈ ગયો, હવે નાખી દઈએ એની અંદર આપણે છીણ. આપણી ચાસણી માપની જ હતી, પણ માવો નાખીને થોડીક વાર ચડાવવું પડે. આપણે તરત જ બંધ કરી દીધો ને એટલે આ મિક્સ થઈ ગયું. થોડુંક આપણે કડાઈ તપે ને એટલું તપાવી લઈશું, એટલે આમ તપશે એટલે જો કડાઈ મૂકશે આમ, જ્યારે બરાબર આ માલ કડાઈ મૂકે ને ત્યારે આપણો ટોપરા પાક તૈયાર થઈ ગયો સમજવાનો. હવે આપણે થાળીમાં ઠારી દઈશું, નાખી દઈએ. જો ગ્રીસ કરી રાખી છે ને એમાં થઈ ગયો આપણો ટોપરા પાક તૈયાર. થોડોક ઠરી જાય પછી આપણે થોડોક ઠરી જાય પછી આપણે કાપા પાડી લઈ. એ નવો તો ટોપરા પાક બની ગયો અને હવે કરું છું તૈયારી અહીં રાબ રાંધવાની. તો રાબ છે ને મોટે ભાગે જુવાર અને મકાઈની થાય, પણ હવે ઘઉંની ઘણા ખાય છે. તો અહીં મેં પણ આજે ઘઉંના ફાડા જોવા છે, ડાળો હોય ને ફાડા શીરાનો હોય ટાઈપનો છે, તેમાંથી લોટ કાઢી નાખવાનો અને એને મેં થોડીક વાર બે કલાક પહેલાં પલાળી રાખી છે. હવે આમાં નાખી દઈશ કુકરમાં. આ રાબ છે ને છાશમાં રંધાતી પહેલાં વડીલ માતાઓ છાશમાં રાંધતી અને ધીમે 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 ચૂલા પર રાંધતા જાય, હલાવતા જાય, વળી હજી બાકી રહે એટલે વળી થોડીક છાશ નાખે, વળી પાછી હલાવે ને એ તપે, એની બહુ મસ્ત મોજ હતી. પણ હવે આપણે છાશમાં નથી રાંધતા, કારણ કે છાશ હવે નકલી થઈ ગઈ છે, ઘરની છાશ ક્યારેક જ મળે છે. એટલે હવે શું કરી, કુકરમાં નાખી દઈ, જેટલા ફાડા હોય એથી ડબલ પાણી નાખી અને એને રાંધી લઈશું. જે રીતે ખીચડી આપણી પાકી જાય ત્યારે પકાવી લઈશું અને પછી ઠંડી થઈ જશે અને કાલે દહીં સાથે કે છાશ સાથે ખાશું, પણ આને એકચ્યુઅલી આને રાંધીને ઠંડી થવા દઈશું. એટલે કાલે ઠંડી થાળીમાં આપણે બધું પૂરી ને પાપડ ને બધું તીખું છે કે લાડુ છે કે ત્યારે પોચી વસ્તુ કંઈ ખાવાની નથી. વડીલો છે એ એનું પેટ શેનાથી ભરાશે? તો આ દહીંને રાબ ખાય તો એ શાંતિથી પેટમાં રાહત થાય, મજા આવી જાય ખાવાની, એમ સંતોષ થાય કે મેં કંઈક ખાઈ લીધું છે. તો હવે હું ફટાફટ રાબ બનાવી લઉં. જો બધી તૈયારી છે. અહીંયા બટેટાનું શાક થઈ ગયું છે તૈયાર, સૂકી ભાજી, અને અહીં લસણ ને સિંગદાણાને કર્યા છે તૈયાર. લાલ મરચાંની ચટણી બનાવીશ, તો ફટાફટ બનાવી લઉં. કદાચ હવે રેસીપી નહીં બતાવું, હું સાડા સાતથી ઉપર આઠ વાગવા આવ્યા છે, એટલે જલ્દી જલ્દી કરી અને હવે ચૂલાને પણ પછી ઉકળી જઈશ ત્યારે ચૂલો ઠારવાનો થશે. મિત્રો, દસ વાગી ગયા, આજે પણ તૈયાર કરી લીધું ત્યાં સુધી. તો જો આપણો ટોપરા પાક મસ્ત થઈ ગયો છે ને, સરસ શાક પણ બની ગયું. આ રસીલાબા સાતમ દઈ ગયા છે શક્કર પારાને ચાખવા માટે, પૂરીને એમની ચટણી પણ થઈ ગઈ. હજી આ બધું સાંકણું કરશું, પણ વિડીયોનું કરી નાખું છું એન્ડિંગ, કારણ કે હમણાં જ ફટાફટ એડિટિંગ કરીને તમારા સુધી પહોંચાડો છો પહોંચાડશું ને, બરાબર ને?
રાબ પણ થઈ ગઈ છે.
હા, રાબે થઈ ગઈ તૈયારી. તો હજી ઠરે ત્યારે કુકર ખોલશે, બરાબર? એટલે ખોલે ને એવડી હવે વાટ ન જોઉં, કારણ કે વાગી ગયા છે સાડા નવ. તમારી પાસે વિડીયો પહોંચશે, હજી અપલોડિંગ કરીશ, અડધો પોણો કલાક જશે, એટલે અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય દ્વારકાધીશ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.